Tapovan Vidyalaya Vadagam online શિક્ષણ કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે ધોરણ નવ, વિષય ગુજરાતી, પાઠ નંબર આઠ, છાલ છોતરાને ગોટલા વિશે અભ્યાસ કરીશું. છાલ છોતરાને ગોટલાના લેખક છે બકુલ ત્રિપાઠી. આ પાઠનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ અને આ પાઠ હાસ્ય એટલે પ્રભુ સાથેની મૈત્રી માંથી લેવામાં આવ્યો છે. આ પાઠમાં હાસ્ય સાથે સાથે એક સરસ મજાનો સ્વચ્છતા વિશેનો પાઠ પણ ભણાવતા હોય એવું આપણને લાગે છે. બકુલ ત્રિપાઠી આપણને છાલ છોતરા અને ગોટલાના ઉદાહરણ દ્વારા જે આપણે રોજબરોજની જે ક્રિયાઓ કરતા હોઈએ અને તેમાં જે ગંદકી કરતા હોઈએ અને એમાંથી સ્વચ્છતામાં કઈ રીતે બહાર આવવું એના ઉપદેશાત્મક રીતે હાસ્ય દ્વારા એક મહત્વનો પ્રયાસ કર્યો છે. આપણે જોઈએ તો કેટલાય મંદિરોમાં, યાત્રાધામોમાં જે શ્રીફળ વગેરેના છોતરા નાખવામાં આવે, કોઈ પણ જગ્યાએ ફળોના છોતરા નાખવામાં આવે, છાલ નાખવામાં આવે, આ ક્રિયા જેમ લેખક જણાવે છે એ પ્રમાણે પહેલાની સંસ્કૃતિ જે વેદોની મહાભારતથી ચાલી આવતી સંસ્કૃતિ આપણી હતી, પરંતુ અત્યારે લેખકના મતે છાલ છોતરાને ગોટલાની સંસ્કૃતિ છે. કારણ કે આપણે કોઈ પણ યાત્રાધામ હોય ત્યાં બધા જ માનવ મહેરામણ ઉમટે અને ત્યાં એટલી બધી ગંદકી કરી નાખવામાં આવે છે કે હદ પાર વગરની. નગરપાલિકાના કેટલાક પ્રયાસો દ્વારા કચરા માટે અલગ વસ્તુઓ મૂકવામાં આવી હોય, કચરા પેટીઓ મૂકવામાં આવી, ડસ્ટબિન મૂકવામાં આવ્યા હોય, તેની અંદર કચરો ન નાખતા તેની આજુબાજુના જ્યાં મન ફાવે ત્યાં નાખી દેતા હોઈએ છીએ. તેવા કેટલાક ઉદાહરણો પણ આપ્યા છે કે ગ્રીષ્મના તડકાની અંદર કેરીઓ ખાવાનું મન થાય અને ગલીએ ગલીએ જેમ શણગારી હોય તેમ ઉનાળાની ઋતુમાં ગોટલાઓ ફેંકી દેવામાં આવે છે.
આપણે આગળ જોઈએ એ પછી હવે જોઈએ તો આપણે મ્યુનિસિપાલિટીનું પીપ પાસે પડ્યું હોય તો પણ ગોટલા તો બહાર જ નાખીએ છીએ. લેખક કહે છે કે મ્યુનિસિપાલિટીનું પીપ જે કચરો નાખવા માટે પડ્યું હોય તેમાં ગોટલા નાખતા નથી અને એની બાજુમાં જ નાખી દઈએ છીએ. એનું કારણ સમજો, પીપમાં ઊંડેથી ગોટલા ખાઈને ગાય લેતા કેવી રીતે ખાઈ શકે? બહાર પડ્યા હોય તો ગાયો પણ ખાય, શ્વાનોને પણ સુગંધ લેવી હોય તો લે, મક્ષિકાઓ પણ યથાશક્તિ આસ્વાદ લે. આપણે તો માનીએ છીએ કે જીવન માત્ર ઈશ્વરે ઘડેલો છે. શું આપણા છોકરા કેરીનો રસ ખાય અને મક્ષિકાઓ બચ્ચા ભૂખ્યા રહે? મક્ષિકા એટલે માખી. લેખક કહે છે કે માખીઓના બચ્ચા થોડા ભૂખ્યા રહે? એવી રીતે બહાર જ ફેંકી દઈએ છીએ, યોગ્ય જગ્યાએ ન નાખતા. આપણે તો માનીએ છીએ કે જીવન ઈશ્વરે ઘડેલું છે, પણ આપણા છોકરા કેરીનો રસ ખાઈને મક્ષિકાના બચ્ચા ભૂખ્યા રહે ના ચાલે. આપણી સંસ્કૃતિ સ્વાર્થીપણાને સ્વીકારતી નથી. આપણે તો ગોટલા ખુલ્લામાં જ નાખવાના. એક હાસ્યાસ્પદ રીતે રજૂ કર્યું છે એ પ્રમાણે કે ગોટલા જ્યાં ને ત્યાં ફેંકી દઈએ છીએ. કોઈ ડસ્ટબિન હોય, પીપ હોય, મૂકેલા હોય કચરો નાખવા માટે, તો ત્યાં કચરો નાખતા નથી. છોતરા મોટે ભાગે મગફળીના એ મૂલ્યવાન વસ્તુઓ છે, પણ ગાયો કે મક્ષિકાઓ એ કામ નથી આવતા, એટલે આપણે છોતરાને એક જગ્યાએ ખૂણામાં કે દિવાલ પાસે કે રસ્તા વચ્ચે ઢગલામાં નથી નાખતા. આપણે સિંગના છોતરાને સર્વત્ર વેરતા ફરીએ છીએ. સબ ભૂમિ ગોપાલ કી. શા માટે પૃથ્વીની એક ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વેરીને રાખે? એટલે મગફળીના ફોતરા ખાતા હોય, ઉપવાસ હોય અને એમાંય ખાતા હોય, અને કદાચ મગફળીના ફોતરા ખાતા હોય તો કોઈક જગ્યાએ એક સારી રીતે ઢગલી કરી અને કોઈકને ખોરાકમાં ઉપયોગ લઈ શકે, કારણ કે માખીઓ તે ખાય નહીં, પરંતુ ગાયોને ઉપયોગમાં લઈ શકાય. તો ત્યાં પણ કોઈ સારી જગ્યાએ ઢગલી ન કરતા. સબ ભૂમિ ગોપાલ કી, જ્યાં ફાવે મન ફાવે ત્યાં ચારે દિશામાં ચાલતા ચાલતા ખાતા જવાનું, ઉડાડતા જવાનું, બધે કચરો કરતો જવાનો, એવો નિયમ જ હોય એમ ચારે બાજુ ઉડાડી દઈએ છીએ. આપણે બગીચામાં, થિયેટરમાં, ઓફિસ કમ્પાઉન્ડમાં, શાળાના વર્ગમાં સર્વત્ર ફોરતા વેરતા ચાલા જઈએ છીએ. જ્યાં મન ફાવે ત્યાં, ઓફિસ હોય, ક્લાસ હોય, કોઈ પણ જગ્યા હોય, બગીચો હોય, ગાર્ડન હોય, કોઈ પણ જગ્યાએ બાકી મૂકતા નથી. જ્યાં ખાધા મગફળી અને ત્યાં ને ત્યાં ફોતરા વેરતા જવાનું.
એ કવિએ સરસ કહેલું કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. બેફામ જે પ્રશ્ન પૂછાઈ શકે છે, બરકત વિરાણીનું ઉપનામ છે. એ જે શાયર હતા તેનું બેફામ ઉપનામ છે શાયર બરકત વિરાણી. યાદ રાખજો, નામ પૂછાય તો શાયર બેફામનું પૂરું નામ પૂછાય તો શાયર બરકત વિરાણી, અને બરકત વિરાણીનું ઉપનામ અથવા તખલ્લુસ પૂછાય તો બેફામ. બેફામ કહે છે કે કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. કબર એટલે જ્યાં મૃત્યુ થાય ને જમીનની અંદર દાટી દેવામાં આવે ત્યાં સુધી. આપણો જીવન માર્ગ કેટલો છે? ફક્ત ઘરથી કબર સુધી પહોંચવાનો છે. તે કેટલાક લોકો એવું માને છે આ જીવન સંસાર ઘણો જ લાંબો છે, તો કેટલાકને એકદમ ટૂંકો પણ લાગે છે. કારણ કે જેને જીવન મોજથી જીવવું છે, સારી રીતે જીવવું છે, એ સારી રીતે જીવવા માંગે છે. અને કેટલાક લોકોને જીવન એકદમ ટૂંકું ને ટચ, ફક્ત ઘરથી તે કબર સુધી. શાયરે વેગુમાં કહ્યું છે કે ઘરથી કબર સુધી કેટલી ટૂંકી જિંદગી છે, પણ એટલામાં આપણને કેટલો બધો જિંદગીનો થાક અનુભવાય છે. એક વાતે કહીએ તો જિંદગી એકદમ ટૂંકી, કે ઘરથી મૃત્યુ પામે ને ત્યાંથી કબર સુધી લઈ જવાના, જીવન પૂરું. પણ જીવન મહાન છે અને ઘણું લાંબુ છે, એને સારી રીતે જીવવું જોઈએ. કોઈનું નુકસાન ન થાય, બીજા કોઈને આપણાથી હાનિ ન પહોંચે. કારણ કે કંઈ કોઈક કોઈકને કોઈક વસ્તુઓ ગંદકી કરી હોય અને તેના કારણે બીજાને પણ રોગ થાય. અત્યારે હાલ પણ ખબર છે કે કોરોનાની મહામારીમાં એકને થયો હોય બીજાને થાય. એવી રીતે કંઈ પણ ખરાબ ગંદકી કરી હોય તો બીજાને એનાથી રોગ થાય. પણ કેટલાક લોકો તો ફક્ત પોતે બીજાને થવું જે થવું એ થાય, આપણી જિંદગી તો ફક્ત ઘરથી કબર સુધી જ છે, આટલી જ છે એવું માનવાવાળા પણ છે. અને પાછું એમાંય મહાન થાક લાગતો હોય એવા. મને કવિએ કહેવાનું મન થાય છે કે જિંદગીનો થાક ન લાગે કવિ, જો તમે ઘરથી કબર સુધી ફોફા ખાતા ખાતા ટહેલતા ટહેલતા જાઓ અને ફોફાના ફોતરા સર્વત્ર રહેતા જાઓ તો. લેખક કહે છે કે આ કવિને કહેવાનું મન થાય છે કે જો ઘરથી કબર સુધી પહોંચવામાં થાક લાગતો હોય તો એના કરતા ઘરથી કબર સુધી પહોંચતા પહોંચતા જો મગફળીના ફોતરા નાખતા જાઓ ને તો ત્યારે થાક ન લાગે.
બીજા એક ફિલ્મી શાયરે કહ્યું છે, દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા. હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાક પાસે જ હોય છે, બધા પાસે નથી હોતું. વળી જેની પાસે હોય છે તેનું દિલ તૂટે છે માત્ર જુવાનીમાં જ. એટલે દિલના હજાર ટુકડા થાય અને એક અહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે છે. પણ ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા, એ ગીત તો ગૌરવપૂર્ણ આપણે ગાઈ શકીએ એમ છીએ શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી. દિલ કે ટુકડે હજાર હુએ, દિલના હજારો ટુકડા થાય અને એક અહીં પડે અને એક આગળ પડે, કારણ કે હજાર ટુકડા થાય તો એક જગ્યાએ પડવાના નથી. પરંતુ જે ફોતરાના ફોતરા રૂપી દિલ જો ગણતા હોય અને એના હજાર ટુકડા હોય તો એક અહીં ફેંકી, એક ત્યાં ફેંકી, આગળ ને આગળ ફેંકતા જઈએ છીએ અને એ ગીત ગાવાનું મન થઈ જાય. કદાચ દિલ કે ટુકડે હજાર હોય, એક યહાં ગિરા એક વહાં ગિરા, એ યુવાનીમાં ગાઈ શકીએ, એના પછી ગાઈ શકાતો નથી. પરંતુ ફોફા કે ટુકડે દો ચાર હુએ, એક યહાં ગિરા એક વહાં ગિરા, આ ગીતની પંક્તિ જે બાળપણથી તે વૃદ્ધ થઈ જાય ત્યાં સુધી ગાઈ શકાય. એટલે જ દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં જ દેખાય છે, પણ ફોફા કે ટુકડે ઇધર ઉધર યહાં વહાં સબ જગહ. લેખક કહે છે કે દિલના હજાર ટુકડા થાય, આવા વાક્યો, આવી પંક્તિઓ, આવા ગીત તો કોલેજના કમ્પાઉન્ડમાં જ થઈ શકે, પરંતુ ફોતરાના ટુકડા જે હજાર થયા એ બધે જ જોવા મળે. જોકે પણ આ પણ પુણ્યવંતી પ્રવૃત્તિ છે, એમાં જીવદવા સમાય, જીવદયા સમાય છે. ફોફાના ફોતરામાં જો સિંગ ફોતરા પણ હોય તો એ પણ કીડીઓ આવે છે, કીડીઓ પણ આવે છે. ઘણીવાર તો કીડીઓ સહકુટુંબ મિત્ર મંડળ સહિત આવે છે. હવે કીડી બિચારું નાનું જંતુ અને આપણે ફોફાના ફોતરાને રૂમાલમાં નાખીને નાની પોટલીવાળી ખિસ્સામાં રાખીએ, પછી મ્યુનિસિપલ કચરાપેટી દેખાય ત્યાં સજ જઈને ઠાલવી શકીએ. વિદેશોમાં આવો સજ્જડ નિયમ છે. એટલે વિદેશોમાં નિયમ છે કે ફોતરા ગમે ત્યાં ફેંકી ના શકાય, જ્યાં ત્યાં નાખી ન દેવાય. આપણે તો ગમે ત્યાં નાખી દઈએ છીએ, પણ કદાચ એ ત્યાં મગફળી ખાધી હોય, એના ફોતરા હોય તો રૂમાલમાં વીંટેળા રાખવા, ખીચામાં લઈ લેવા અને જ્યાં કચરા પેટી હોય, ડસ્ટબિન હોય ત્યાં નાખવાના. એવો શું છે? સજ્જડ છે, એટલે નિયમ છે. સજ્જડ એટલે કડક નિયમ, એકદમ કડક નિયમ છે.
નહીં તો દંડવાહી કાર્યવાહી પણ થઈ શકે. આપણે તો જીવદયાવાળા માનવીઓ રહ્યા, આપણી કીડી બહેનો બિચારી કેટલું ચાલીને છે કચરા પેટી સુધી ક્યાં જાય? લેખક કહે છે કે કારણ કે આપણે જીવદયાવાળા એટલે કીડીઓને ખાઈ શકે અને જ્યાં ત્યાં ફેંકી દઈએ, બિચારી કીડીઓને ચાલવું પડે ત્યાં ઠેક છેક કચરા પેટી સુધી. કીડીઓ સર્વત્ર, ફોતરા સર્વત્ર, સેવ ભૂસું ચવાણું એના દાણા સર્વત્ર, એટલે કીડીઓ સર્વત્ર. બિચારી કીડી થાકી ન જાય એટલે આપણે દયા આણીએ એટલે ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ, એટલે ડાયરેક્ટ જ ઘરે પહોંચાડી દેવાની. હોમ ડિલિવરીમાં બધાને ખબર હશે એ પ્રમાણે પોતાના ઘરે જ કોઈ પણ વસ્તુ મંગાવવામાં આવે એમ કીડીઓના ઘરે જ જ્યાં હોય ત્યાં ફેંકી દઈએ છીએ. કીડીઓ સર્વત્ર, ફોતરા સર્વત્ર, સેવ ભૂસું ચવાણું એના દાણા સર્વત્ર, એટલે કીડીઓ પણ સર્વત્ર. અને આપણી લાગણીઓ સર્વવ્યાપી, આપણે ત્યાં કીડી મકોડા માખી મચ્છર સર્વવ્યાપી. આપણે બધા માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવો મધુર જીવીએ છીએ. મૂર્ખ યુરોપ અમેરિકાવાળા સમજી શકતા જ નથી. અરે રે કારુણ્ય, કારુણ્ય, અપાર કારુણ્ય. લેખક કહે છે કે અમેરિકા, યુરોપ આવા દેશો આ સમજી શકતા નથી, કારણ કે એ મૂર્ખ છે, કારણ કે કીડીઓનું નામ બધું વિચારતા નથી લેખકના મતે. કારણ કે જેમ કીડીઓને પોતાની હોમ ડિલિવરી કરી આપવી આપવી પડે, રસ્તામાં જ્યાં ફાવે ત્યાં નાખી દઈએ એટલે કીડીઓને ચાલીને કચરા પેટી સુધી પણ પહોંચવું ના પડે. આવો અમેરિકાવાળા જાણતા નથી. ગમે ત્યાં કચરો ફેંકો એ જ આપણો નિયમ છે. જ્યાં ને ત્યાં, જ્યાં હોય ત્યાં કચરો ફેંકી દઈએ છીએ.